બોલો, શું નામ તમારું?
જીવરામભાઈ.
તમારું નામ?
મંગુબેન.
ક્યાંથી આવ્યા છો જીવરામભાઈ?
ઊંઝા.
ઊંઝાથી.
ઊંઝા, પાટણ?
ઊંઝા, મહેસાણા.
મહેસાણાથી આવ્યા છો?
હા.
ના, મહેસાણા, ઊંઝા.
હા, વાંધો નહીં. ચલો, કોઈ વાંધો નહીં.
હા, જિલ્લો.
કેમ આવ્યા છો અહીંયા આગળ બેવ?
છોકરાએ કાઢી મૂક્યા.
બેવના કાઢી મેલ્યા છે?
હા.
છોકરાએ કાઢી મેલ્યો ને અમે 12 મહિના અંદર અમને ભેગો લાવ્યો, કાયમ જુદો જ રહેતો હતો. 12 મહિના તો છેલ્લે 500 કે ઝઘડા કર્યા. પછી અમે થાકીને આ ઉપાય કરી.
હું 4 મહિના પહેલા આવીને અહીં તપાસ કરી ગયો હતો.
4 મહિના પહેલા તપાસ કરી ગયા હતા?
હવે તમે મને રજા આપી કે આવી જજો.
આવી જજો, બરાબર. છોકરો એક જ છોકરો છે?
એક જ છોકરો.
એક જ
એ નહીં રાખતો?
ના.
એ જ નહીં રાખતો. 2 કરોડથી બંગલો બનાવ્યો.
2 કરોડનો બંગલો બનાવ્યો?
તો એ અમને કાઢી મેલ્યો. 12 મહિના તો હજી અમને ભેગો લાવીને અમે કાયમ જુદો જ રહેતો હતો. બંગલો બનાવી છે લાવ્યો ને તો એમને જપ્પા ના દીધો.
એટલે હેરાન કોણ કરે છે? છોકરો કે છોકરાને બહુ?
બે તે બે.
બહુ વધારે હેરાન.
બહુ વધારે હેરાન કરે છોકરો?
બહુ વધારે કરે. છોકરો અમની શીખવામણી એમને બોલો.
બોલો.
બેવના કાઢી મેલ્યા?